હેલો ફ્રેન્ડ્સ, એકદમ ચટાકેદાર એવા રઈવાળા આપણે બટાટા બનાવીશું. બહુ જ વધારે testy લાગે છે, ખાતા મન ના ભરાય એટલા બધા testy લાગે છે. ભૂંગળા સાથે ખાવાની મજા પડી જાય છે. તો એક સ્પેશિયલ અલગ મસાલા સાથે આપણે એને બનાવીને તૈયાર કરીશું. એના માટે એક વાટકીમાં એક ટેબલ સ્પૂન જેટલો કશ્મીરી લાલ મરચું એડ કરેલું છે, એ બિલકુલ તીખું નથી હોતું, અને થોડુંક એના ઉપર તીખું લાલ મરચું એડ કરેલું છે. સાથે સાથે વન ફોર્થ ચમચી જેટલો હળદર પાવડર અથવા અડધી ચમચી સુધીનો હળદર પાવડર એડ કરીશું. ધાણા જીરું પાવડર એક મોટી ચમચી જેટલો એડ કરીશું અને એમાં આપણે જરૂરિયાત પ્રમાણે થોડુંક પાણી એડ કરીશું અને એનું એક ગોલ બનાવીને તૈયાર કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ એક સ્પેશિયલ ગોલ છે, એનાથી આપણા બટેટા બહુ જ testy બનશે. હવે એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો બટેટાની ક્વોન્ટિટી પ્રમાણે તમારે મસાલા લેવાના અને એની જ ક્વોન્ટિટી પ્રમાણે તમારે મીઠું પણ લેવાનું. બધી વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. અત્યારે એને સાઈડ પર મૂકી દઈશું અને પછી આપણે એક જાડા તળિયાવાળી કઢાઈ લઈશું. તો અહીં મેં કઢાઈ લઈ લીધેલી છે, એમાં એક ચમચી જેટલી રાઈ એડ કરીશું. તો રાઈને સરસ ચટકી જાય ત્યાં સુધી આપણે ગરમ થવા દઈશું. અત્યારે આપણે તેલ એડ નથી કરેલું, તો રાઈને આપણે થોડીક ફૂટી જવા દઈશું અને પછી આપણે એમાં તેલ એડ કરીશું. તો તમે જોઈ શકો છો રાઈ સરસ ફૂટી ગઈ છે. એમાં આપણે તેલ એડ કરેલું છે એક મોટા ચમચા જેટલું. સારું એવું ગરમ થઈ જાય એટલે આપણે એમાં મસાલા એડ કરીશું, જે આપણે પાણીમાં ગોલ બનાવીને તૈયાર કરેલું છે એ મસાલા. એ પહેલાં આપણે એમાં મીઠા લીમડાના પાન એડ કરીશું. તો રઈવાળા બટાટામાં મીઠા લીમડાના પાન બહુ જ testy લાગતા હોય છે, તમે જરૂરથી એડ કરજો, એનાથી ટેસ્ટ બહુ જ સરસ લાગતો હોય છે. હવે આપણે જે વાટકીમાં ગોલ બનાવીને તૈયાર કરેલું છે એ એમાં એડ કરી દઈશું અને તાવેઠાની મદદથી એકદમ સરસ એમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે એને મિક્સ કરીશું. તો જુઓ, તમે જોઈ શકો છો સરસ તેલ છૂટું પડી ગયું છે. તો હવે આપણે એમાં બાફેલા બટેટા એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, મેં ત્રણ સીટીમાં બટેટા બાફી લીધેલા અને એમાં બાફતી વખતે પણ મેં થોડુંક મીઠું એડ કરેલું હતું અને એના ઉપરના છોલતા ઉતારી આ રીતે એને કટ કરેલું છે. હવે આપણે એને હાઈ ફ્લેમ પર આ રીતે મિક્સ કરી લઈશું. તો જુઓ ફ્રેન્ડ્સ, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા રાઈવાળા બટાટા બનીને તૈયાર છે. હવે એના ઉપર અડધા લીંબુનો મેં રસ એડ કરેલો છે. તો તમે જો વધારે મસ્ત ખાટું ખાવાનું પસંદ કરતા હોય તો તમે એક લીંબુનો રસ પણ એડ કરી શકો છો. એકદમ સરસ રીતે આપણે એને મિક્સ કરી લઈશું. ઉપરથી લીલા ધાણા આપણે ધોઈ અને કાપીને એડ કરીશું, તો એનાથી પણ ટેસ્ટ પણ બહુ સારો આવતો હોય છે અને લુક પણ બહુ સારું લાગતું હોય છે.
તો ફ્રેન્ડ્સ, આ બટેટા એવા બને છે કે બસ તમે ખાતા જ રહી જશો, બહુ જ વધારે testy બને છે. તો તમે પણ ટ્રાય કરજો. એને ભૂંગળા સાથે ખાશો કે આમ જ ખાશો, બહુ જ વધારે testy લાગશે. તો જરૂરથી ટ્રાય કરજો. વિડીયો ગમે તો લાઇક કરજો. ફ્રેન્ડ્સ, ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, એ બિલકુલ ફ્રીમાં છે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો, ટેક કેર, બાય બાય.